નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ બે બે હજાર ચોવીસ વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી પંદરસો ને પંદર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી ચૌદસો ને એકાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચિમ્મોતેરથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને વીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છથી ચૌદસો ને સિત્તાવીસ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકતાલીસથી ચૌદસો ને છાસઠ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો રૂપિયા પૂરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી ચૌદસો ને સોળ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને બાર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને વીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.